આ ઘર ગેરકાયદે હતા તો વીજ કનેક્શન કોને આપ્યું, કેમ આપી દેવાયું? અમદાવાદના ઐતિહાસિક ચંડોળા તળાવમાં ડિમોલિશનની કાર્યવાહી તો થઈ રહી છે. ગેરકાયદે બાંગ્લાદેશો ઘૂસણખોરોનું આતંકી કનેક્શન ખુલ્યું. બીજી તરફ જ્યાં દબાણો હટાવાયા ત્યાંથી અમદાવાદ કોર્પોરેશનની કામગીરી સામે સવાલ ઉભા થયા. કોર્પોરેશનની કામગીરી કેમ વિવાદમાં આવી? કેમ એએમસી સામે થઈ રહ્યા છે ધારદાર સવાલ? શું થઈ રહ્યું છે? આવો જોઈએ, જાણીએ, સમજીએ. અમદાવાદના ચંડોળા તળાવમાં કરાયેલું mega demolition talk of the town બન્યું છે. દરેક સોશિયલ મીડિયા સાઇટ પર ડિમોલિશનના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકો આ કાર્યવાહીની વાહવાહી પણ કરી રહ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે જે સ્થળે દબાણો હટાવવામાં આવ્યા ત્યાંથી સામે આવેલા આ દ્રશ્યો જુઓ. એએમસી લખેલા વીજપોલ જોવા મળી રહ્યા છે. જો અહીં રહેનારા તમામ લોકો ગેરકાયદે ઘૂસણખોરો હતા તો પછી તેમને વીજ કનેક્શન મળ્યા કેવી રીતે? એએમસીની સદંતર નિષ્ફળતા આ દ્રશ્યો પરથી સાબિત થઈ રહી છે.
એક તરફ ગેરકાયદેસર હોવાનું કહી સેંકડો દબાણોને તોડી પાડવામાં આવ્યા છે, તેવા સમયે અહીંયા ખુદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જ ઇન્સ્ટોલ કરવામાં આવેલા વીજળીના થાંભલા એટલે કે સ્ટ્રીટ લાઇટ પોલ જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો એએમસી લખેલું બોર્ડ છે અને સાથે જ એએમસીના લાઇટ વિભાગ દ્વારા જુદા જુદા થાંભલાને જે આઈડેન્ટિફિકેશન નંબર આપવામાં આવે છે તે પણ અહીંયા છે. એટલે દેખીતી રીતે કાયદેસર કોર્પોરેશન દ્વારા અહીંયા લાઇટ નામની પ્રાથમિક સુવિધા આપવામાં આવી છે. ફક્ત એક પોલ નહીં, પાછળની તરફ લાઇનસર અન્ય પોલ પણ જોઈ શકાય છે. એટલે આ અહીંયા જો કોર્પોરેશન એમ કહેતું કે આ તમામ ગેરકાયદેસર હતું, તો પ્રશ્ન એ છે કે ગેરકાયદેસર વિસ્તારમાં લાઇટ સુવિધા કોણા કહેવાથી, કોની મંજૂરીથી આપવામાં આવી? શું કોઈ કોર્પોરેટરની ગ્રાન્ટ થકી અહીંયા આપવામાં આવી? આ આપવામાં આવી હોય તો આ વિસ્તારના કોર્પોરેટર જે છે તેમની પણ તપાસ થવી જોઈએ. તેને મંજૂરી આપનાર અધિકારીઓ સામે પણ શંકાની હોય છે કે તમામ વસ્તુ અહીંયા ગેરકાયદેસર છે તે તેઓ જાણતા હોવા છતાં પણ પ્રજાના પૈસે ગ્રાન્ટ થકી અહીંયા શા માટે આ લાઇટ પોલ નાખવામાં આવ્યા?
એક પોઈન્ટ પચીસ લાખ ચોરસ મીટર જમીન પર ફેલાયેલા આ ગેરકાયદે દબાણોની વચ્ચે એએમસીના વીજપોલ ઊભા છે, જાણે મૌન સહમતિનું પ્રતીક હોય. જો બાંધકામ ગેરકાયદે હતું તો આ કાયદેસર પોલ કેવી રીતે લાગ્યા? કોના આદેશે, કોની મંજૂરીએ આ ગેરકાયદે વસાહતોને વીજળીનો પ્રકાશ મળ્યો?
એટલે અહીંયા એટલું તો સ્પષ્ટ થઈ રહ્યું છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રના ધ્યાન હેઠળ જ, શાસકોના ધ્યાન હેઠળ જ અહીંયા આ જે ગેરકાયદેસર વસાહત છે તે અત્યાર સુધી ઊભી થતી આવી છે અને તેમને પ્રાથમિક સુવિધા પણ આપવામાં આવી છે. હવે જ્યારે રાજકીય વિવાદ સર્જાઈ રહ્યો છે ત્યારે કોર્પોરેશન અને ભાજપના શાસકો એકાએક સક્રિય થયા છે અને આ ડેમોલિશન કરી રહ્યા છે.
બે હજાર તેરમાં ગુજરાત સરકારે આ જમીન એએમસીને વિકાસ માટે સોંપી, પણ બાવીસ વર્ષમાં આ તળાવ ઘૂસણખોરોનો અડ્ડો બની ગયું. બાર મ્યુનિસિપલ કમિશનર, સાત કલેક્ટર, પંદર પોલીસ કમિશનર બદલાયા, પણ લલ્લા બિહારી જેવા શખ્સોનું સામ્રાજ્ય અડીખમ રહ્યું. શું આ અધિકારીઓને આ દબાણોની ખબર ન હતી કે પછી આ બધું જાણી જોઈને અવગણ્યું?
આ જો જગ્યા છે આ શ્રી સરકારની છે અને શ્રી સરકારની જગ્યા કોર્પોરેશનનો આપવામાં આવેલ હતી એનો એરિયાનો ડેવલપ કરવા માટે. અને સરકારની જમીન હોય, કલેક્ટરશ્રી અને કોર્પોરેટર કોર્પોરેશન એનો રેખદેખ કરતા હોય છે અને એનો એક એસ્ટેટ ડિપાર્ટમેન્ટ હોય છે જેને આ જવાબદારી હોય છે કે એના ઉપર દબાણ ના થાય.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ ડિમોલિશનના ગેરકાયદે દબાણ સામે કડક કાર્યવાહી ગણાવે છે, પણ હાઈકોર્ટમાં અરજદારોએ એએમસી પર મનમાની, નિયમોની ઉડાઉડીનો આરોપ લગાવ્યો છે. બે હજારથી પણ વધુ ઘરો તૂટ્યા, પણ એએમસીની નિષ્ફળતા અને સંભવિત મિલીભગતનો મુદ્દો હવે ચર્ચાના કેન્દ્રમાં છે. લલ્લા બિહારી જેવા શખ્સોનું ગેરકાયદે સામ્રાજ્ય, ઘૂસણખોરોનું આતંકી કનેક્શન અને એએમસીની રહસ્યમય નિષ્ક્રિયતા, આ બધું જ ચંડોળા તળાવની જમીનને ગળી ગયું. આ નિષ્ફળતા છે, બેદરકારી છે કે પછી કોઈ મોટું ષડયંત્ર? Bureau report, Zee media.